આ જે છે એને ઝુમણું કહેવામાં આવે છે. એના પછી આ જે છે એને સોનિયો કહેવામાં આવે અને એના ત્યારબાદનો આ જે છે એ પૂળો કહેવામાં આવે અને આને કટહરી કહેવામાં આવે છે. અને ખાસ જૂનવાણી જે આ છે એને કણંગિયા કહેવામાં આવે છે ને આ જે છે એ નથ જૂની જૂનવાણી નથ કહેવામાં આવે છે.
આમ તો નાની હોય પણ આ બેન તમારી મોટી હોય એવું લાગે છે, શેષ મોટી.
એ આ આપણી ઓરિજિનલ છે, જે આપણે રનિંગમાં પહેરીએ ને નાની એ તો અમે પહેરીએ, પણ આ છે ને આ તો મેં બધાને ચાલુ કરાવી દીધા.
ઓરિજિનલ આ છે.
ખાસ આ જે છે ને એ ઠોળિયા કહેવામાં આવે છે આ, અને એના ઉપર આ જે છે એ પાંદડી છે.
આપણે હમ હમ બરાબર.
આ બધા આહિર સમાજના જૂનવાણી ઘરેણાં છે. પહેલાંના જમાનામાં હથિયાર માટે જ આને વાપરતા ને, કે પહેલાં એવું કંઈ હતું નહીં હથિયાર.
હમ
એક લોહિયા એ અમારો ખાસ શબ્દ છે. આનો ઉદ્દેશ એ છે કે વાડા તોડી, પેટા જ્ઞાતિઓને તોડી અને આપણે સમસ્ત આહીરો માત્ર એક આહિર છીએ, એક વૈદિક ચંદ્રવંશી ક્ષત્રિય યદુકુળ આહિર છે. કે વૃંદાવનના રજની ધૂળ પણ હશું ત્યારે તો આજે કૃષ્ણ મહારાસનું કામ કરવાની તક મળી છે. આ 2-2 3-3 કિલોના ઘરેણાના વજન તો એક Ahirani જ ઉપાડી શકે.
વાહ. અખિલ ભારતીય Ahirani મહારાસ સંગઠન દ્વારા જે મહારાસનું આયોજન કરવામાં આવેલું છે. આમ તો મિત્રો 2 દિવસનો મુખ્ય કાર્યક્રમ છે, જેમાં 24 તારીખે મહારાસનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. જે સમગ્ર આયોજનની આગળના પડાવની અંદર આપણે વાતો કરેલી કે કઈ રીતે સમગ્ર આયોજન રહેશે અને આ સંગઠન સાથે મિત્રો જોડાયેલા છે એવા આહિર સમાજના બેન અને સંગઠનમાં આમ તો જેઓ વર્ષોથી કામ કરે છે એવા જાહલબેન આહિર આજના કાર્યક્રમમાં મિત્રો આપણી સાથે જોડાયેલા છે. બેન, ખૂબ ખૂબ સહજ ભાવે સ્વાગત છે આપનું. બેન, થોડો પરિચયથી જ આપણે શરૂ કરીએ. કદાચ જાહલબેન કોણ, સોશિયલ મીડિયાના માધ્યમથી મીડિયામાં તમે બાઇટને આપતા હોશો, એક ટૂંકો 1-1.5 મિનિટનો પરિચય આપી દો તમારો, તમે કોણ, ક્યાંના, એ જરાક કહી દો દર્શક મિત્રો.
મારું નામ જાહલ આહીર છે અને હું ભગુડા મોગલધામથી આવું છું. પ્રોફેશનથી હું રાઇટર છું અને એન્કર છું અને આર્ટિસ્ટ પણ છું. અને ખાસ એક વાત કહું તો હું એક ખેડૂત પુત્રી છું અને મને વધારે મારી જિંદગીમાં કાંઈ ગમતું હોય તો ગૌ પશુપાલન અને ઓર્ગેનિક ખેતી.
બરાબર. આ સમાજ સાથે તમે વર્ષોથી જોડાયેલા. બેન, એક વચ્ચે નાની વાત લઈ લઉં. અમે જાણીએ છીએ ત્યાં સુધી વર્ષોથી સમાજ સંગઠન, આહિર યુનિટીનું કામ હોય, અનેક ક્ષેત્રો સાથે સમાજના કાર્યો સાથે એ કઈ રીતે જોડાણા તમે?
શરૂઆતથી જ તમે મને ઓળખો છો એટલે ખબર છે. ઘણા લોકો મને એવું કહેતા હોય છે, મારે આજે કહેવું છે કારણ કે ઘરના જ પરિવારના સભ્યો છે, એવું કહે કે પ્રોફેશનમાં કંઈક જઈને કમાવું, સમાજ સેવા કેમ? પણ હું એમ કહું કે ઉગે ને દિલથી એ કરાય, જબરજસ્તીથી નહીં.
હા,
અને મને જે સમાજની સેવા કરવામાં ખુશી મળે છે ને, પ્રત્યક્ષ મને કૃષ્ણના દર્શન થાય છે. જ્યારે હું કંઈ ઈચ્છું એ જ સેકન્ડે થઈ જતું હોય તો મારા માટે સમાજથી વિશેષ કંઈ નથી. અને હંમેશા હું એમ કહું છું કે સમાજ છે તો હું છું, સમાજ વગર હું કાંઈ નથી. અને મને ખૂબ ગમે છે. જ્યાં સુધી કૃષ્ણએ આહિર કુળમાં મને આ દેહ આપ્યો છે ત્યાં સુધી હું સમાજ સેવા હંમેશા કરતી રહીશ.
કે જે આ મહારાષ્ટ્રનું બેન આયોજન થાય છે, કઈ રીતે આનાથી સમાજ જાગૃત થશે, સમાજને કેવી પ્રેરણા મળશે?
આહિર સમાજ જ્યારે 5250 વર્ષ પૂર્વે આવો એક સાંસ્કૃતિક કાર્યક્રમ લઈને આવ્યા છે. આ માત્ર સાંસ્કૃતિક કાર્યક્રમ નહીં પણ એક ઇતિહાસ રચશે. અને આ કાર્યક્રમમાં ઘણા બધા લોકોને કદાચ ઉત્સુકતા હશે કે કાર્યક્રમ શું છે. આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે 16,108 બહેનોએ અમારો આંકડો હતો, જેના રજિસ્ટ્રેશન 37,000 જેટલા થઈ ગયા છે.
બરાબર,
37,000 જેટલી બહેનો dwarikaની અંદર 24 ડિસેમ્બરે રાસ રમવાની છે. જેનું ખાસ તાત્પર્ય એ છે કે આહિર સમાજમાં એકતા, આહિર સમાજમાં વધારે પડતા થતા ખર્ચ અને ક્યાંક ને ક્યાંક કુરિવાજના દૂષણો, એક આપણે એવો નિર્ણય તરફ જઈ રહ્યા છે કે સમાજની અંદર માત્ર 4 જ તિથિઓમાં લગ્ન થાય, જેથી સમાજના ખર્ચને આપણે ટાળી શકીએ અને એ પૈસાથી સમાજને સશક્ત બનાવી શકીએ. એક લોહિયા એ અમારો ખાસ શબ્દ છે. આનો ઉદ્દેશ એ છે કે વાડા તોડી, પેટા જ્ઞાતિઓને તોડી અને આપણે સમસ્ત આહીરો માત્ર એક આહિર છીએ, એક વૈદિક ચંદ્રવંશી ક્ષત્રિય યદુકુળ આહિર છે, આવો સંદેશ દેવો અને એક પરિવારની ભાવના અને એક પરિવારથી એક જૂથ બનીને રહેવું. અને ખાસ જ્યારે પણ આહિર સમાજ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થવા જઈ રહ્યો છે તો એક એવો સંદેશ કે બહેનો જેટલા પણ મહેનત કરે છે 10 મહિનાથી, એ બધા બહેનો માત્ર નિરહંકારી થઈ અને કાર્ય કરે છે. સૌથી મોટો સંદેશ તો સમાજને એ છે કે આજે મહિલાઓ એ એટલી બધી સશક્ત થઈ છે અને બહાર આવી છે અને પગભર થઈ છે અને ખાસ બહેનોમાંથી અહંકાર મહારાસ થકી દૂર થયો છે.
100%. કઈ રીતે શરૂઆત થઈ, આયોજન જે થયું એ કઈ રીતે થયું? કારણ કે તમે 6-7 મહિનાથી હું જાણું છું કે આમાં મહેનત કરો છો આ ક્ષેત્રમાં, એ શરૂઆત થઈ કઈ રીતે, કેટલા બહેનોથી ને કોને વિચાર આવ્યો આ પ્રથમ?
આપના માધ્યમથી અમારા કમિટીનો એક નિયમ છે કે આનો વિચાર કોનો છે એ હજી સુધી અમે રજૂ નથી કરી. કારણ તમને કહી દઉં કે આ સમસ્ત આહિરાણીઓનો વિચાર છે, કોઈ એક વ્યક્તિનો વિચાર જ નથી.
બરાબર.
અને એક વ્યક્તિનો વિચાર હોય તો આટલા લોકો એક જૂથ થઈને ના મળે. દરેકે દરેક બહેનો મહેનત કરે છે. મારી શરૂઆત અને મેં મારી આ મહારાષ્ટ્રની અંદર શરૂઆત 15 એપ્રિલથી dwarikaની અંદર જ કરી હતી, જ્યારે આહિરાણીનું સંમેલન યોજાયું હતું, જેમાં અમે મહારાષ્ટ્રની પ્રથમ જાહેરાત કરી હતી અને ભોગાતની અંદર એક સપ્તાહમાં પણ જાહેરાત થઈ હતી.
બરાબર
અને જ્યારે dwarikaની અંદર આહિરાણીઓના સંમેલનમાં જાહેરાત થઈ ને ત્યારે માત્ર 50થી 60 બહેનોની વચ્ચે જાહેરાત થઈ હતી અને એ વખતે કમિટીના 6 બહેનો જ જોડાયા હતા. અને 6થી 7 બહેનોથી શરૂઆત થનારો મહારાસ આજે 37,000 બહેનોએ પહોંચી ગયો છે અને જેમાં 60 બહેનો મુખ્ય કમિટીમાં કામ કરે છે અને બાકી દરેક તાલુકામાં અને દરેક જિલ્લામાં ઘણા બધા બહેનો આની સાથે સંકળાયેલા છે. અને હજી પણ કહું છું કે આ વિચાર સમસ્ત આહિરાણીઓનો છે.
બરાબર. તમામ આહિર મહિલાનો વિચાર છે. અને આમાં કાર્યક્ષેત્રમાં શું કરવાનું? માની લો કોઈ ગામના લોકો હોય, ભવિષ્યમાં પણ આવા આયોજન થતા રહે તે માટે તમે પ્રયત્ન કરતા રહેશો પણ આમાં જોડાવવું હોય કોઈને આ કાર્યક્ષેત્રમાં તો એની કોઈ કાર્ય પદ્ધતિ હોય કે નિમણૂક કરવામાં આવે, કોઈ સંગઠન ખાસ, એની વાત કરો બેકગ્રાઉન્ડ.
તમે જે સવાલ કરો છો ને મને ખૂબ ગમે છે, કારણ કે દરેક સવાલ એવા છે કે અમે તમને ખરેખર નવાઈ લાગશે કે કોઈ સંગઠન, કોઈ બહેનોની નિમણૂક કરવી કે કોઈની પસંદગી કરવી આ થયું જ નથી. અમે બધા બહેનો કહીએ ને તમને પણ નવાઈ લાગશે કે જેટલા પણ બહેનો કમિટીમાં જોડાયેલા છે ને એને કૃષ્ણએ પસંદ કરેલા છે.
અચ્છા, બરાબર,
કેમ કે જે પણ બહેનોને પૂછશો કે તમે આમાં કઈ રીતે દાખલ થયા તો એવું જ કહેશે કે મને ખબર નથી કે ક્યારે મારે આની અંદર પ્રવેશ થઈ ગયો. પણ જેને કૃષ્ણ નિમિત્ત બનાવે, હું હંમેશા કહું છું કે વૃંદાવનના રજની ધૂળ પણ હશું ત્યારે તો આજે કૃષ્ણ મહારાસનું કામ કરવાની તક મળી છે.
વાહ,
એટલે નિમણૂક કૃષ્ણની પસંદગીથી થઈ છે. અને 2, 4, 5 કરતાં કરતાં જે દરેક તાલુકા ને દરેક જિલ્લામાં જૂથ બની ગયું છે, ગામડાથી લઈ તાલુકાથી લઈ જિલ્લા સુધી. અને વધારે કહું તો બહારના રાજ્યમાંથી પણ બહેનો કમિટી સાથે સંકળાયેલા છે.
બરાબર. અલગ અલગ રાજ્યોમાંથી પણ આવશે. આ 37,000માં બીજા રાજ્યો પણ છે કે?
હા, યાદવો પણ આવશે.
અચ્છા, બરાબર. અને બેન, મુખ્ય વાત જાહલબેન, મેન બાબત હવે તમારા વિષયના પ્રશ્ન એક બે લઈ લઉં કે જે રાસ રમવાનો છે, અનેક બહેનો કોમેન્ટો કરે છે, મને પ્રશ્ન કરે છે કે ત્યાં રાસ રમા છે, કયો રાસ રમા છે? દેશી જે 5000 વર્ષ પહેલાંનો છે ગોપીઓનો એ રાસ રમા છે, પછી એક બીજો આપણે રાસ કહીએ છીએ વ્રજવાણીનો જે કચ્છી રાસ, એ પણ અલગ છે, એ રાસ અલગ હોય છે. નોર્મલ કોઈ આપણા પ્રાસંગિક કાર્યક્રમો નિમિત્તે એક રાસ રમતા હોય એ રાસ રમા છે, એ મુખ્ય કયો રાસ કહેવાય?
5250 વર્ષ પૂર્વે આપણે જ્યારે જઈ રહ્યા હોય તો આહિર સમાજ કેવો છે એ આપ જાણો છો. સંદેશ વિશ્વને એ દેવાનો છે કે આહિર સમાજની સ્ત્રીઓ છે ને એ મર્યાદામાં હોય છે. માથે ઓઢણું ઓઢેલું અને બે તાળીનો સાદો રાહડો રમીશું. અમે એમ કહીએ છીએ કે રાસની આ તો રાહડો છે, એટલે આપણે આપણી મર્યાદામાં રમીશું, કારણ કે આયરની દીકરીની પગની પાની પણ જોવી હોય તો બહુ મુશ્કેલ છે.
બરાબર, હા હા
એટલે આપણે સંસ્કૃતિ અને સંસ્કારના સિંચન સાથે સાદો રાહડો રમીશું બે તાળીનો. એનું પણ એક કારણ કહું કે 16થી 70 વર્ષની ઉંમરની બહેનોને આપણે આની અંદર લીધા છે. તો આ એક એવો રાહડો કે જેમાં 16 વર્ષના બહેનો પણ રમી શકે અને 70 વર્ષના માજીઓ પણ રમી શકે.
હા.
અને એ પણ આપણો એવો રાહડો કે તમે જ્યારે રમતા હોય ત્યારે તમારા પગના થનગનાટમાં બિલકુલ પણ થાક ન જણાય અને તમે કૃષ્ણના પ્રત્યક્ષ સાક્ષી બનીને રમતા હોય એવો આપણો પૌરાણિક રાહડો રમવાનો છે. આપણે
પણ બેન, જે વર્તુળમાં રમશે એમાં કોઈ ઉંમરના આધારે કોઈ વર્તુળ હશે કે એક મોટું વર્તુળ હશે, એની અંદર નાનું એક સ્ટેપ બાય સ્ટેપ પાડવામાં આવેલા છે, એમાં બધા સરખા રજિસ્ટ્રેશનના આધારે નંબરો આપવામાં આવે છે કે ત્યાંની જે ગોઠવણી છે એ કઈ રીતે છે?
આપણે દરેક બહેનોને રાસ રમવા અંદર આવવું હોય તો અહીંયા ડાબા ખંભે પાસ લગાવવો જરૂરી છે, જે પાસના જિલ્લા વાઇઝ અલગ અલગ કલર આપેલા છે.
બરાબર,
તમે પાસ લગાવ્યો હશે તો તમારી એન્ટ્રી થઈ જશે, કારણ કે રજિસ્ટ્રેશનને આજે 9.5 મહિના થઈ ગયા. 9.5 મહિનાનો સમયગાળો શું કામ લીધો કે ગ્રુપની અંદર ટેકનિકલ ઉપયોગ કરીને સમસ્તપણે ગીતાજી અને કૃષ્ણ શ્રી કૃષ્ણ શરણમ મમ જ આપણે દાખલ કરેવું, એટલા માટે કે 9.5 મહિના પછી જે Ahirani ઘડાઈને આવે ને એને ખબર હોય કે મારી મર્યાદા શું છે.
હા,
એટલા માટે માત્ર રજિસ્ટ્રેશનવાળા અને પાસવાળા બહેનો રમી શકશે. જેમાં અંદર બહાર એવા 20થી 25 રાઉન્ડ હશે. ત્યાં ઉંમરને કે જિલ્લાને આધીન નહીં, પણ જે બહેનો પ્રવેશ લેશે એ જોડાતા જશે.
બરાબર.
અને ખાસ નવીન વાત તમને કહું તો સર્કલમાં જ્યારે બહેનો આવે ત્યારે પોતાના સ્થાન પર જ એ બેસી જાય છે અને જ્યારે આપણું રિધમ શરૂ થાય ત્યારે એ તાલમાં ઊભા થઈ અને રાસની પરિસ્થિતિમાં ગોઠવાઈ જાય છે.
અને બેન, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રાંતનો આહિરના પહેરવેશ હોય છે, એટલે કે જે ટ્રેડિશનલ ડ્રેસ કહીએ છીએ આપણે. આપણે કચ્છ વિસ્તારમાં તો ત્યાં પણ ત્રણ પ્રકારનો અલગ અલગ છે. રાપર વિસ્તારમાં અલગ ટ્રેડિશનલ છે, સોરઠ એટલે કે સૌરાષ્ટ્રની અંદર એમ અલગ અલગ છે. તો પોતપોતાનો પહેરવેશ પહેરવાનો હશે ને વિસ્તાર મુજબ?
આપણે ખાસ આહિર સમાજનો કેટલા પ્રકારનો પહેરવેશ છે એ સમગ્ર વિશ્વને નોંધ આપવાની છે.
બરાબર.
તમે જુઓ કે પ્રસંગોપાત તો જે વિસ્તારમાં પ્રસંગ હોય ત્યાં એનું જ પહેરાતું હોય, પણ અહીંયા જ્યારે સમસ્ત આહિર સમાજ અને યાદવો આવે છે તો સમસ્ત વિશ્વને એ સંદેશ આપવાનો છે કે આહિર સમાજમાં કેટલા પ્રકારના એ પહેરવેશ છે.
હા,
તો દરેક બહેનો પોતાના પ્રાંતનો જ પહેરવેશ પહેરીને આવશે. અને અમે મીડિયાના માધ્યમથી એ પણ કહીએ કે કમિટીના બહેનો ખાસ વિનંતી કરી અને દરેકને સૂચના પણ દઈએ છીએ કે આ પહેરવેશ છે ને એ આહિરની એક બ્રાન્ડ છે, એની સામે કોઈ એમ કહેવાય કે કોઈ એની તુલના ન કરી શકે. એટલે જેવો છે એવું ટ્રેડિશનલ આપણે દેખાડીશું, એમાં આપણે કોઈ પણ જાતની છેડછાડ નહીં કરીએ.
બરાબર. અને બેન, આ એક એક આભૂષણના નામ દો ને, આ દર્શક મિત્રોનો આનંદ થશે, કારણ કે કઈ વસ્તુ શું કહેવાય ને કદાચ આજની યુવા પેઢીને ખ્યાલ પણ ન હોય, તો એ જરાક વાત કરો.
ઘરેણાની શરૂઆત કરું ને તો આ મેં હાથમાં જે પહેર્યા છે ને એને કણંગિયા કહેવાય. અને મારા પહેરવેશની ખાસ વિશેષતા કહું તમને, તમને કદાચ અતિશયોક્તિ લાગે તો માફ કરજો, પણ આ નથડી છે ને સમસ્ત ગુજરાત આહિર સમાજમાં શરૂઆત કરનારી હું છું.
બરાબર.
કારણ કે આ નથડી મારા દાદીની વારસાગત છે અને મેં પહેરવાની શરૂઆત કરી તો આજે દરેક બહેનોએ પહેરતા થયા છે. અને આને ઝૂમણું કહેવામાં આવે છે. એના પછી આ જે છે એ સોનિયો છે, તમે બધું જોઈ રહ્યા છો. આને કટેહરી કહેવામાં આવે છે અને આ પૂળો કહેવામાં આવે છે. દરેક ઘરેણાના થોડા થોડા આકાર પણ અલગ હોય ને નામ પણ અલગ. હું ભાવનગરથી છું તો અમારે આ પ્રકારના ઘરેણાં પહેરવામાં આવે છે અને આ પ્રકારે એના નામ આપવામાં આવે છે. અને ખાસ એક એ પણ કહું કે આ 2-2 3-3 કિલોના ઘરેણાના વજન તો એક Ahirani જ ઉપાડી શકે.
વાહ.
તો મહારાસની સાથે સાથે આપણે કહીએ ને સાંસ્કૃતિક પરંપરા, ભરત ગૂંથણ, અને ત્યાં પણ ત્યાંના સ્ટોલ અલગ અલગ શોપ રાખવામાં આવેલી છે. ભરત ગૂંથણની જેમાંથી પ્રેરણા મળે અને કોઈને પણ એ ટ્રેડિશનલ ડ્રેસ લેવો હોય, ભરત ગૂંથણની કંઈ સામગ્રી લેવી હોય તો પણ ત્યાંથી આપણે જોયું કે સરળતાથી મળી રહે છે. દેવીબેન મારી સાથે છે ગીર સોમનાથથી. દેવીબેન, સહજ બાબા એક પરિવાર મળ્યો છે અને આ જે વિષય મેં લીધો છે ભરત ગૂંથણ, અમે કહીએ છીએ, આમ તો કોન્સેપ્ટનું નામ બીજું છે, આનો હેતુ શું અને આના દ્વારા શું સંદેશો આપવા માગો તમે?
સમાજને એ સંદેશો દેવા માગીએ છીએ કે આપણા સમાજની અંદર ઘણી દીકરીઓ અને બહેનો દીકરીઓને પોતાની કલા એક કલા છે કે એ બહાર લાવે.
હા
કોઈ સમાજની અંદર આપણે કોઈ એવો કાર્યક્રમ થતો હોય, આપણે ભરત ગૂંથણ છે, પછી કોઈ કપડાં બહેનો ભરત ભરતા હોય, એ બહેનો એની કલાવૃત્તિ બહાર લાવે, સમાજની અંદર એક પ્લેટફોર્મ ઊભું કરે કે અમે કંઈક કરી શકીએ એમ.
હા
સ્ત્રીઓ પણ પોતાની રીતે સશક્તિકરણ બની શકે, પગભર થઈ શકે, એટલા માટે થઈને અમે ત્યાં સ્ટોલ ગોઠવેલા છે. કદાચ ને 300થી 400 સ્ટોલ છે, જેથી કરીને તમારે ભરત એ બધું મળી શકે છે, હાથથી બનાવેટી, પછી કપડાનું પણ એક્ઝિબિશન કરેલું છે, ત્યાં કપડાં પણ મળી શકે છે, લોકો ત્યાં આવીને જોઈ શકે છે, લઈ શકે છે.
હમ
અને બીજું કે સ્ત્રીઓની અંદર એટલી શક્તિ છે કે આ ક્યારેક ને ક્યારેક બિસાડી ઘરમાં ને ઘરમાં ચાર દિવાલની વચ્ચે કંઈ બહારની દુનિયા ખબર જ નથી કે શું છે એમ, સ્ત્રી શું કરી શકે.
હમ
તો મારું સોશિયલ મીડિયાના માધ્યમથી એ કહેવાનું છે કે સ્ત્રી ધારે ને તો પતાળમાંથી યમરાજાને પણ પાછું જવું પડે કે ના, સ્ત્રીને ન બોલાવાય.
આજે મહારાષ્ટ્ર સંદર્ભે તમામ વાતો કાર્યક્રમમાં તમે વણી લીધી બેન, બંનેનો ખૂબ ખૂબ આભાર.